સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગલી મહોલ્લા અને શેરીઓમાં ગણેશ પંડાલોને વિવિધ થીમો સાથે સજાવવામાં આવ્યા છે. ત્યારે વાપીના ઝંડા ચોકમાં ગણેશ મંડળ દ્વારા આ વખતે યુવાઓને આકર્ષવા માટે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની જીતના ઐતિહાસિક ક્ષણને દર્શાવતી થીમ પર ગણેશ પંડાલ સજાવવામાં આવ્યો છે.
વાપી સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગલી મહોલ્લા અને શેરીઓમાં ગણેશ પંડાલોને વિવિધ થીમો સાથે સજાવવામાં આવ્યા છે. ત્યારે વાપીના ઝંડા ચોકમાં ગણેશ મંડળ દ્વારા આ વખતે યુવાઓને આકર્ષવા માટે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતની જીતના ઐતિહાસિક ક્ષણને દર્શાવતી થીમ પર ગણેશ પંડાલ સજાવવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ છે કે વાપીના આ ઝંડા ચોક યુવા મંડળ દ્વારા સો વર્ષથી વધુ સમયથી ગણેશ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. દર વર્ષે તેઓ ધાર્મિક તહેવારની સાથે લોક જાગૃતિના હેતુ સાથે વિશેષ થીમો દ્વારા ગણેશ મંડપને સજાવવામાં આવે છે. જોકે આ વર્ષે આમ ગણેશ મંડળ દ્વારા યુવાનોમાં પણ ધાર્મિક ભાવના અને ધાર્મિક એકતા જળવાય તે માટે ગણેશ પંડાલને ભારતે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં મેળવેલા ઐતિહાસિક જીતની ઐતિહાસિક ક્ષણ એવી સૂર્યકુમારે બાઉન્ડ્રી પર કરેલા ઐતિહાસિક કેચની ઝાંખી દર્શાવતી વિશેષ થીમ રજૂ કરી છે, જેમાં વિશાળ ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે. આ સ્ટેડિયમમાં વિઘ્નહર્તાને બિરાજમાન કરવામાં આવ્યા છે અને દુંદાળા દેવ પણ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હોય અને તેમના આશીર્વાદથી જ ભારત વર્લ્ડ કપ જીત્યું હોય તેવી આબેહૂબ કૃતિ રજૂ કરવામાં આવી છે. આ વિસ્તારના યુવકો વધુમાં વધુ ધાર્મિક પ્રવૃત્તિઓથી જોડાયા અને યુવાઓમાં ધાર્મિક એકતા વધે તેવા હેતુ સાથે આ મંડપને સજાવવામાં આવ્યો છે. આ ક્રિકેટનો ક્રેઝ ધરાવતા યુવકો ગણેશ પંડાલની આ થીમથી આકર્ષાઈ રહ્યા છે. અહીં આવી અને વર્લ્ડ કપની ફાઇનલના વિજયના ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની અને પ્રેરણા મેળવે છે, સાથે જ તેમનામાં ધાર્મિક ભાવના પણ કેળવાય છે.
જેવી રીતના કે ગણેશ મહોત્સવ ચાલે છે, તો અમારા મંડળે વિચાર્યું હતું કે એવું શું રાખીએ કે એવું શું બનાવીએ જેનાથી યુવાઓ વધારેમાં વધારે આ ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાય. તો અમે આ વખતે Indian cricket team cricket world cup જીતી હતી, તો અમે એ વિચાર્યું કે એ ક્રિકેટ પર કંઈ રાખીએ તો જેથી યુવાઓ વધારે જોડાય. તો અમે સૂર્યકુમાર યાદવનો જે કેચ હતો, ઐતિહાસિક કેચ, એ અમે અહીંયા રીક્રિએટ કર્યો છે, જેના લીધે આપણે વર્લ્ડ કપ જીત્યા હતા. તો એના માટે અમે સ્ટેડિયમ બનાવ્યું છે અને ગણપતિ બાપાને સાક્ષાત બિરાજમાન કર્યા છે.
આથી આયોજકો દ્વારા જે હેતુથી ગણેશ પંડાલને સજાવવામાં આવ્યો હતો તેનો હેતુ સાર્થક થઈ રહ્યો હોવાનું આયોજકો માને છે. મોટી સંખ્યામાં યુવાઓ અહીં આવી અને દુંદાળા દેવના દર્શન કરી આશીર્વાદ મેળવવાની સાથે યુવકોમાં ધાર્મિક જાગૃતિ પણ આવી રહી છે. આથી યુવકો પણ આયોજકોના આ પ્રયાસને બિરદાવી રહ્યા છે.